અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પીરામણ ગામની પાછળ આવેલ નાની તળાવમાં બાવળના ઝાડ નીચે ખુલ્લી જગ્યામાં પાના પત્તા વડે હારજીતનો જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે પીરામણ ગામની પાછળ નાની તળાવમાં બાવળના ઝાડ નીચે ખુલ્લી જગ્યામાં મોબાઈલના ટોર્ચના અજવાળે કેટલાક ઇસમો પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે મળેલ બાતમીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કુલ પાંચ ઇસમો નામે મહેબૂબ ઇસ્માઇલ પઠાણ, મીઠાભાઈ જયસિંહભાઈ વસાવા, મહેશભાઈ છગનભાઈ પરમાર, ઉસ્માન ઉર્ફે બાબા, હુસેન કુરેશી, શશિકાંત મુક્તિ મંડળ નાઓની અંગઝડતી કરતા રોકડા રૂપિયા એકવીસ હજાર નવસો પચાસ તેમજ મોબાઈલ નંગ બે જેની આશરે કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ એકત્રીસ હજાર નવસો પચાસનો મુદ્દામાલ કબજે કરી જુગારધારાની સંલગ્ન કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.